હાલો જો ભાઈ, આપણે વરસાદ આવી ગયો છે. રાત્રિનો વરસાદ હતો, પણ રાત્રે લેટ નથી એટલે આપણે વીડિયો બનાવ્યો નહોતો કે ભાઈ આપણે હવે સવારમાં વરસાદ આવે ત્યારે આપણે વીડિયો બનાવશું એવો આપણો પ્લાન હતો. જો ભાઈ, રાત્રિનો એક ધારો ધીમી ધારે વરસાદ ચાલુ છે. અહીંયા આપણે ટેલર અને ટ્રેક્ટર બે મેકેલું છે, ઢાંકી દીધેલું છે ને વરસાદ ચાલુ છે ભાઈ અત્યારે. આમ તો રાત્રે બાર વાગ્યા દીનો બસ આમ ધીમે ધીમો વરસાદ ચાલુ છે. અત્યારમાં દરેક પવનની ગતિ વધી એવું લાગે છે. ચાલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બની રહો. વરસાદ ચાલુ, મહુવા તાલુકાનું બોરડી ગામ. વરસાદ ફૂલે ફૂલ છે ભાઈ. નદીએ પાણી આવવાના છે, જોઈ શકો છો લાઈવ વરસાદ. ને આપણે મગફળીને ભાઈ વરસાદની ખાસ જરૂર હતી એટલે વરસાદ થઈ ગયો છે, તો કાંઈ વાંધો નહીં. ચાલો ભાઈ, તો હવે તમે વિડીયોમાં બન્યા રહો. ને હા, આપણે હવે વાડીમાં જો વરસાદ રહીને આંટો મારવા જઈએ તો તમને દેખાડશું. ચાલો કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ જો આટલું પાણી આવ્યા, જો ખેતરોમાં જ્યાં પાણી નથી માતાભાઈ. ને હવે અહીંયા નદી છે આપણે પડખે, જોઈ શકો છો એટલો વરસાદ પડ્યો છે. ને આજ તારીખ છે સોળ છઠ્ઠા મહિનાની સોળ તારીખ ને છઠ્ઠો મહિનો, અને જોઈ શકો છો. ચાલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહો. હાલો તમને નદી દેખાડું કેટલું અમારે નદીએ પાણી આવ્યું છે, વરસાદ કેવો પડ્યો. ને અહીંયા આપણે જે ઠેઠ તમે જોઈ શકો છો, જો ઝૂમિંગ કરીએ આપણે, અહીંયા ખોડિયારમાંની ધાર છે. રાત્રે અહીંયા સાવજ આવેલા હતા. જો અહીંયા ધાર છે આપણે ખોડિયાર માતાજીનું મંદિરે જાય. આપણે અગાઉના વીડિયો ન જોયા હોય તો જોઈ આવજો. ચલો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહો. હાલો હું તમને નદી દેખાડું. ચલો ભાઈ, જો આપણે અહીંયા ટ્રેક્ટર અને ટેલર ઢાકેલું છે. એક ટાંકો આપણો પાણીનો અહીંયા પડ્યો છે ને જોઈ શકો છો. જો આવું કંઈક અમારો નજારો છે, આ નીણ છે. ને ચાલો હવે તમે વિડીયોમાં બન્યા રહો, તમને દેખાડી દઉં. અહીંયા અમારે નરસિંહભાઈ છે. અહીંયા જોઈ શકો છો અમારે રણછોડખાન, રમેશભાઈ ને બધા બેઠા છે વરસાદના. ચલો તમને જરીક દેખાડીએ કેવો કાંઈ જો વરસાદ પડે છે ભાઈ. ચલો કાંઈ વાંધો નહીં, હાલો એ ફોનમાં વાત કરે છે. ને ચલો હવે તમને નદી દેખાડી દઈએ. આવો કંઈક આપણો વાડીનો નજારો છે ભાઈ. એ નરસિંહભાઈ, ક્યાં જાવ છો? ના ના, ન્યારું ને ઉતરાય આમ.
જામાયેલા તણાઈ જાય, સાચું કહું. હાલો ભાઈ, જો આ નદી આપણી અહીંયા આવેલી છે, આપણા રસ્તો બંધ છે અત્યારે, જોઈ શકો છો એટલો વરસાદ પડ્યો. ચલો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ વિડીયોમાં બન્યા રહો. હવે બીજી નદી આ બાજુ છે. ચલો જો નરસિંહભાઈ જાય છે, નદીમાંથી ઉતરે છે, આપણે તમને દેખાડી દઈએ. ચલો ભાઈ, નદીમાં કેટલું કેટલું પાણી છે અને અહીંયા અમારે જો દિનેશભાઈ છત્રી લઈને છત્રી લઈને ઊભા છે ધાબા ઉપર, જોઈ શકો છો. આવા કંઈક નજારો છે. ચલો નરસિંહભાઈ જાઓ તમે હવે, હાલો નદી પાર કરો, જાઓ પાર કરો. ચાલો ભાઈ, જો આવી નદી છે કંઈક, ને આમ નદી તુફાન ફૂલ તુફાન રુદ્ર કાંઈક ધારણ કરી લીધું છે, આમ કાંઈ ઘટે નહીં. ચલો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ વિડીયોમાં બન્યા રહો. હાલો અમારા નરસિંહભાઈ જાય છે, હું તમને દેખાડું. હાલો ફૂલ નદી તણાન કરે છે, જવો જવો જવો, પડે નહીં હો ભાઈ, વાહ વાહ. ચલો કાંઈ વાંધો નહીં. આ જો આવી કંઈક મગફળી છે ભાઈ, મગફળીમાં અમારે એક મહિનાની મગફળી થવા આવી છે, હવે ફૂલડા ઉગડવાની તૈયારી છે, કુયા મેકશે. ને આવો કંઈક નજારો છે ભાઈ વાડીનો. આ આપણે કાકાની વાડી છે, જો આખું ખેતર પાણીનું ભરેલું છે. ચલો કાંઈ વાંધો નહીં, વરસાદ વરહે એ ભાઈ હારામાં સારું છે, એ જ મજા છે વરસાદ વરહે એ. જો આ એટલું બધું ખેતરમાં પાણી ભર્યું છે, આમ હમથળ વરસાદ. આ તમને લાઈવ સમાચાર એ માટે કે ભાઈ ખેડૂતને ખબર પડે ભાઈ. ને આ આપણી જે બાજરી વાયુ પડવું છે એ મગફળી છે, જોઈ શકો છો તમે, આવી કંઈક મગફળી છે. ચલો તો હવે તમે વિડીયો જોયા કરો, મોજ માણો. ને ભાઈ કોને કોને વરસાદ છે એ પાછા જરીક કમેન્ટ કરી નાખજો, તો અમને ખ્યાલ આવે કે ભાઈ એટલા એટલા એરિયામાં વરસાદ પડ્યો છે. જો આ નદી ખેતરોમાં જ્યાં જોવો ના નીકળું પાણી પાણી. ને અમે ઝાડવા દેખાય ભાઈ, ના તો ભાઈ નદી છે એ. અને આ જો નદી રેકું ખેતર થઈ ગયું છે ભાઈ, આ ખેતરમાં પાણી ભરાય છે. ચલો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ વિડીયોમાં બન્યા રહો. હા,
આ ડોહા હજી ડેમ ભરાણા ને આ ડેમ ભરાણા હોય તો અહીં કારખાને અડી જાય હો ભાઈ, માથે હવા ન મરાય, સટરે પાણી અડી જાય, ઓલું પાણી આવ્યું હોય એ પાણી આવે એટલે
બારે મેઘ ખાંગા.
હાલો ભાઈ, આપણે જો આ નદીમાં પાણી ઉતર્યું એટલે આપણે વિડીયો બનાવવા આવ્યા, નકર આગળ આપણે બીજી નાની નદી આવે એ નદીમાં પાણી ઉતરાય એમ નહોતું, એટલે આપણે વિડીયો નહોતા બનાવી શકતા આ નદીનો. એટલે પાણી ઉતર્યું એટલે હવે આપણે વિડીયો બનાવ્યો છે. જો આવું કંઈક મોસમ છે અમારે ભાઈ વરસાદનું ને આવું વાતાવરણ છે. આ નદી છે, આ નદી હજી બહુ ઊંડી છે પણ ઉતરાય એમ નથી. અત્યારે આ તમને આમ ફરી ફરીને આવીને તમને વિડીયો બનાવીને નદી દેખાડું કે અમારા ગામની માલિકા એટલો વરસાદ પડ્યો છે ભાઈ. આપણે ચૂલા ઉપર આજ વરસાદ છે એટલે ગેસ ખૂટી ગયો છે, એટલે મેગી બનાવવી છે. તો ડુંગળીને અને ટમેટાને જરીક શેડવી નાખીએ. ચલો તો આપણે હવે નાખી દીધી છે મેગી, અને મેગી બની જાય પછી પાછા મળીએ ભાઈ. હાલો ભાઈ, વરસાદ છે એટલે આપણે મેગી બનાવી છે, ગરમા ગરમ મેગી છે. અમારે જો સજનાબેન છે, હર્ષિતાબેન છે અને હાર્દિકભાઈ છે અને આપણે અહીંયા છીએ. તો હાલો હવે તમે બધા મેગી ખાવા. હાલો ભાઈ, જો અમે બધા ફેમિલી સાથે મેગી ખાવાનું ચાલુ કરી દીધું છે. જેને ભાઈ મેગી ખાવી આવી જાજો.
હાલો મેગી ખાવા.
સજુબેન, કેવી મેગી બની? હે, તારને ખાવી?
સારી બની.
ખાવાની છે કે નહીં ખાવાની?
ખાવાની છે.
હે, તું રવા દે, મને આપી દે તારા ભાગની. હે નહીં,
મેગી મસ્ત છે, મસ્ત છે.
હમ
આવો બધા મેગી ખાવા.
હા ભાઈ, આવા ટાઢોડાની છે ને ભાઈ મેગી જો અમારે આને બહુ ભાવે. હા, અમારા હાર્દિકભાઈને મેગી સિવાય મેળ ન હોય. જોવો તમે.
હાલો બધા મેગી ખાવા.